ભાવનગર શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ બંધારણ ઘડવૈયા અને બંધારણ ઘડનાર ડોક્ટર આંબેડકર તેમની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હાર પહેરાવી અને ઉજવણી કરવામાં આવી હતી.
પરિનિર્વાણ ભૂમિ દિલ્હી, જેનું નિધન. મધ્યપ્રદેશ ચૈત્યભૂમિ મુંબઈ, જેનું અંતિમ સંસ્કાર થયો. શિક્ષા ભૂમિ લંડનમાં.
ના સિમ્બોલ ઓફ નોલેજ, વિશ્વ વિભૂતિ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસની નગરજનોને મંગલ કામનાઓ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ દિવસ દુનિયાના એકસો ને બ્યાસી દિવસની અંદર ઉજવી રહ્યા છે, ત્યારે હું સમગ્ર ભારત દેશના નાગરિકોને એક અપીલ કરું છું કે ખરેખર ભારતીય બંધારણની અંદર મૂળભૂત હક અધિકાર, સમાનતાના અધિકાર દરેક ભારતીય નાગરિકને આપ્યા અને ત્યારબાદ બંધારણની રચના થઈ અને એ બંધારણના માધ્યમથી આજે માણસ, સામાન્ય માણસ પોતાનું જીવન જીવી રહ્યો છે. પરંતુ વર્તમાન સમયમાં વર્તમાન સરકાર માત્ર દેખાવની તકવાદી રાજનીતિ કરી બાબા સાહેબ આંબેડકરનું સંવિધાનની જે મસ્કરી કરી રહી છે, જે સંસદની અંદર આંબેડકર આંબેડકર નામની ફેશન કરી અને જે ખરેખર તકવાદીઓ લોકો માત્ર ઉજવણીમાં માને છે પરંતુ સમાનતામાં માનતા નથી, એને માટે લોકશાહીની રચના થાય, લોકશાહીની સ્થાપના થાય. આજે પણ ગુજરાતની અંદર તમે જોઈ રહ્યા છો કે દલિતો અસલામત છે. શહેર અને ગામડાઓમાં દલિતોને ન્યાય મળતો નથી. તો આ સરકારને કહેવા માંગુ છું, જાતિવાદ, તકવાદી રાજનીતિ છોડી દરેક નાગરિકને સમાનતાના હક અધિકાર મળે એ માટે અમે કોંગ્રેસ પણ આ બાબતે તમારી સાથે છે, પરંતુ ન્યાયની રાજનીતિમાં આગળ વધે તેવી જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. જય ભીમ. જય ભીમ.